જય અંબે. સૌથી પ્રથમ સોફ્ટવેર ઇન્સ્ટોલ થઈ ગયા પછી પ્રથમ પ્રશ્ન આવે ફોન્ટ ઇન્સ્ટોલ કરવાનો. તો ફોન્ટ કેવી રીતે ઇન્સ્ટોલ કરવા? તો તમે જે ફોલ્ડરમાં સોફ્ટવેરનો સમગ્ર ડેટા નાખ્યો છે ફોલ્ડરને ઓપન કરો તો તેમાં જુદા જુદા ફોલ્ડરો દેખાશે. એમાં એક ફોન્ટ નામનું ફોલ્ડર હશે, જેની અંદર સોફ્ટવેરમાં જે ફોન્ટ ઉપયોગ કરવામાં આવે છે તે ફોન્ટ આપેલા છે. સમગ્ર સોફ્ટવેરમાં ઘનશ્યામ ફોન્ટનો ઉપયોગ કરેલ છે, તો ઘનશ્યામ ફોન્ટ છે તેના ઉપર ક્લિક કરો. ક્લિક કરતો એક આવો વિન્ડો ખુલશે, જેના ઉપર ઇન્સ્ટોલ ઉપર બટન કરતોની સાથે જ અહીંયા મારા કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ છે, તો એમ પૂછે છે ફરીથી રિપ્લેસ કરવા છે. તો જો તમારામાં એકવાર ઇન્સ્ટોલ કરેલા છે તો ઘનશ્યામ ફોન્ટ ઇન્સ્ટોલ કરેલા નથી અને કરો તો પણ વાંધો નહીં. તો હું ફરીથી કરું છું, તમારામાં નહીં હોય તો તમારી પ્રોસેસ થશે, વિધિન દસ જ સેકન્ડમાં કોપી પેસ્ટ થઈ જશે અને કાર્ય પૂર્ણ થઈ જશે, એનો કોઈ ફરીથી મેસેજ આવશે નહીં. તો આ ઘનશ્યામ ફોન્ટનો ઉપયોગ કરે છે. સાથે વધારાના બે ફોન્ટ આપે છે, ગોપિકા ટુ. તો મારી એવી ઈચ્છા છે તેની પણ એ ઘણી વખત જૂના સોફ્ટવેરવાળાને ગોપિકા ટુની જરૂર પડે છે, તો એને પણ ઇન્સ્ટોલ કરી દેવા. અને એક વધારાના ઓએમઆર સીટ ફોન્ટ આપે છે, તો આ ત્રણ ફોન્ટ ઇન્સ્ટોલ અવશ્ય કરી દેવા. અત્યારે હાલ એમ કહી શકીએ કે ઘનશ્યામ ફોન્ટનો જ ઉપયોગ કરેલ છે, પણ આ સંકટ સમયે આ બે ફોન્ટ બહુ ઉપયોગી છે. કોઈ એવું પત્રક તાત્કાલિક બનાવવાનું હોય તે દિવસે આ ફોન્ટ ઇન્સ્ટોલ કરવા બહુ કામમાં આવશે. જે ઘનશ્યામ ફોન્ટનો ઉપયોગ કર્યો છે તેનું લેઆઉટ જોવું હોય તો એ લેઆઉટ પણ બનાવ્યું છે. તમારે ઘનશ્યામ ભાષા લખતો શીખવી હોય તો આ મેં લેઆઉટ જય અંબે સોફ્ટવેર તરફથી બનાવેલ છે. આના અનુરૂપ આની પ્રિન્ટ કાઢીને તમે શીખી શકો છો. ત્યારબાદ આ ઇન્સ્ટોલ કેવી રીતે કરાય મેં વિડીયો બતાવી દીધો, પણ તમે ચિત્રમાં જોઈને પણ ઇન્સ્ટોલ કરી શકો છો. બીજી એક મેથડ ઇન્સ્ટોલ કરવાની કંટ્રોલ પેનલમાં જઈને પણ કરી શકાય, પણ એ લોબી મેથડ છે. તો આ આ બીજા નંબરની મેથડ ફક્ત ઇન્સ્ટોલ બટન ઉપર ક્લિક કરીને કરવું. તો આશા રાખું છું ફોન્ટ ઇન્સ્ટોલ કરતાં આવડી ગયા હશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.